તારીખ 21/5/2024થી સૂર્યમુખી હનુમાનજી મંદિર વાસલા થી પંચકોશીયાત્રાનો આરંભ. આ યાત્રામાં એમપી મધ્યપ્રદેશથી મોટી સંખ્યામાં પરિક્રમાવાસી પધારે છે અને જે ભક્તો મોટી પરિક્રમા કરી શકતા નથી તે આ પંચકોશીય પરિક્રમા અથવા ઉત્તર વાહિની પરિક્રમા કરી પરિક્રમાનું ફળ પ્રાપ્ત કરે છે. તેમજ પ્રજાપતિ રમેશભાઈ રસિકભાઈ તિલકવાડા નર્મદા મૈયાને ચુંદડી અર્પણ કરી તે જ દિવસથી પરિક્રમાવાસીઓને વિસામો ભંડારાની 5 દિવસ સુધી સેવા આપે છે. Navpravah Gujarat news, Dabhoi.
Namami દેવી નર્મદે. નર્મ એટલે આનંદ અને દા એટલે આપનાર, સદાને માટે આનંદ આપનાર એવી મા નર્મદાના કિનારે અને તેમાંય આજે આ નૃસિંહ જયંતિ હોય અને ત્યારે એમપીથી પંચકોશી પરિક્રમા માટે જ્યારે ભક્તો આવતા હોય તે દિવસે મા નર્મદાને ચુંદડી મનોરથ એટલે કે ચુંદડી ચડાવી, સાડી ઓઢાડી અને એક એવું એક પવિત્ર કાર્ય આ નર્મદાના કિનારે આજે કરવામાં આવ્યું અને ગામના ભક્તો દ્વારા અને સાથે બધા ભજન કીર્તન કરી અને એમપીનો જે સંઘ છે તે આજે તિલકવાડામાં રાત્રિ રોકાણ કરી અને ભજન કીર્તન અને ભોજન કરશે. એ જ અસ્તુ. જય શ્રી રામ.